હા બોલો,
હા વિનુભાઈ, પ્રતાપ બોલો.
હા બોલો બોલો.
મેં કીધું કે રેતી તમે ઢગલા કરાવ્યા અહીંયા.
એટલે જે ઓલા જે આ બધા ઓલા દારૂ પીને જીનથી બાટલીઓ ને નાખતા હતા ને, એના હિસાબે કરાવ્યા છે.
હા,
આમાં ખડ થયું છે તો ઢોર ચરે છે.
એમ નહીં, પણ એવા ઢગલા મારે ઓલે પાછી કમ્પ્લેન કરી જોધાભાઈ પંચાયતમાં, મારે શું કરવાનું?
પણ એમાં કઈ કઈ દબાણ નહીં તો કઈ નથી, એને બતાવી દો ને ઢોર ચડે છે.
દબાણ એટલે એ તો ભરતી ભરતી નાખો શું થાય?
હે, પણ તમે જે વાત કરો છો આ દારૂ પી પીને બાટલીઓ નહીં ના.
ભરતી નાખો શું થાય? શું કહેવાય? હા, અરે અહીંયા ધોકો લઈને બેહાય કે ભાઈ મારી માલિકીની આગળ.
અરે રાઈટે યાર કોણ તમને પ્રતાપભાઈ, હું તમે તમે જે વાત કરો છો રાઈટે આપણે કોણ બે કયો રાઈટ ના આવી આવી ના.
હા, એ મારો પ્રશ્ન નથી. મારે તમારા હાટું મારે અરજીઓ આવી સ્વીકારવાની. એક તો માન હમણાં ખુલ્લું કરીને માન નિરાય થતી તો પાછી ચાલુ થઈ, તમે બધા આવું નાખો.
પણ મેં જો મેં જગ્યામાં મારી જગ્યામાં મેં ગેટ નહીં તો બધું તમે કીધું એટલે મૂકી દીધું.
એ તો કરી લીધું હોય, પણ ભરતી અત્યારે શું કામ આગળ નાખવી જોઈએ? હજી એના સો મહિના નથી હતા.
મારે આ બધે પ્રોબ્લેમ આ તો પી પીને નાખતા હતા ને બધે
એ એનો પ્રોબ્લેમ એટલે એવો કબજો કરી લેવાનો એવો ગૌચરમાં.
કબજો ક્યાં મેં કર્યો? ખુલ્લું છે ને ઢોર ચરે છે. જોધાભાઈ ને બતાવો એને કે તું જોઈ લે ભાઈ કે.
હા તો એને એને ઘરે જઈને કહી આવજો કે ભાઈ પાછી કા અરજી કરી, આ હાલ જોઈ જાય અહીંયા આવીને જાવજો તમે. હાલો,
હા હા કાંઈ વાંધો નહીં, હાલો કઈ આવું છું એને.
હા તો એને ઘરે જઈને કહી આવજો કે ભાઈ તે પંચાયતમાં પાછી અરજી કરી, મેં ઓલી ભરતી નાખી છે.
હા ના ઢોરના ને એના હિસાબે બરોબર છે, બીજું કઈ નથી મારે એમાં.
હા, એને ઘરે જઈજો. એ સમજે. તમે કેટલા કેટલા ઊંચા ઢગલા કર્યા એમ ભરતી કેટલી નાખે માણા
ભરતી બરોબર છે, એ એમને નાઈ ખાતા એ આવ્યા.
કે ઓલા ઓલા ભાઈ હજી એમાં ભાડું રહ્યો રમેશભાઈ કે અહીંયા નાખ દો તમ તારે.
તમે પૂછી આવો ને, તમે પૂછ.
એ બીજું કઈ નહીં, કા ઢગલા પૂરા કરી નાખ્યો કા ઉપર લઈ જાય અહીંયાથી બધા, બરોબર?
હા તો હાલો પોળા કરાવી નાખી ગયા બરોબર.
હા, કાલ બધું થઈ જવું છે, પૂરા કરાવી નાખજે ને એ ઉપાડી લઈ જાય, નકર પછી મજા નહીં આવે. મારે હું તમારા આટલું બધા રે
હા ભલે.
હો. હાલો,
હા જોધાભાઈ ના નંબર હોય તો આપો ને.
એ નંબર ગોત લઈ જાય ભાઈ તું હો.